જય આદિવાસી, જય આદિવાસી. જય આદિવાસી, જય આદિવાસી, આવો.
જય આદિવાસી.
જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી. જય આદિવાસી.
ના ચૂંટણી પ્રચાર અર્થે આપણા સૌના લોકલાડીલા ઉમેદવાર અને યુવા ચહેરો એવો અનંતભાઈ પટેલ જ્યારે અહીંયા આવ્યા છે ત્યારે આપણે એમને હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને હું આ મંદિરના પૂજારી એવા વડીલ આગેવાન આપણા કે જેમના આશીર્વાદ લઈને જે અહીંયાથી ગયા છે, તારકેશ્વર મહાદેવજીના જે આશીર્વાદ લઈને અહીંયાથી ગયા છે, તે ભવ્ય વિજય થઈને આવ્યા છે. તો એવા હું પૂજારીને વિનંતી કરીશ કે અનંતભાઈનું પુષ્પથી જોરદાર તાળીથી વધાવી કરીએ. ત્યાર પછી સ્વાગત કરવાનું છે, તેઓ આગળ આવે અને અહીં પુષ્પગુચ્છ.
કોંગ્રેસ કમિટીના પ્રમુખ તરીકે આપણા તાલુકામાં દરેક ગામે આપણા જે અગ્રણી કાર્યકર્તાઓ છે કે આપણા જે કોંગ્રેસને માનનારા વડીલો કે બહેનો ભાઈઓ છે, એમની વચ્ચે આપણા છવ્વીસ વલસાડ ડાંગ લોકસભાના ઉમેદવાર એવા માનનીય શ્રી અનંતભાઈ પટેલને લઈને વાંસદાના ધારાસભ્ય હોવા છતાં પણ અહીંયા આવીને આપણા પ્રશ્નોનું નિરાકરણ લાવ્યા કે ગોઈમાનું જે આ પાવર સ્ટેશન છે, જેનાથી ઘણા લોકોને છે કે તાલુકા જિલ્લા પંચાયતના જે કોઈ હોય એ લોકોએ કોઈ ઇન્ટરેસ્ટ લીધો નહીં. અનંતભાઈ આપણા આજુબાજુના ગામના પડે એના કરતાં આપણે જે હવે એને સાંસદ બનાવી દઈએ ને એક તાકાત આપી દઈએ તો એ આપણી જ તાકાત વધવાની.
આ.
એવા જ આપણા સાથે કાયમ ખૂબ તનતોડ મહેનત કરીને કામ કરીને ડોક્ટર કેસી પટેલને જીતાડવામાં યથાર્થ પ્રયત્ન કર્યો. પણ એવોએ રાત્રે એમના દીકરાઓએ અનંતભાઈને ફોન કર્યો કે તમારી ટિકિટ ફાઇનલ થઈ છે, અમે તમારી સાથે. તો એવા નવીનભાઈ અને લક્ષ્મણભાઈ પરિયાથી આવ્યા છે, એઓ અહીં આગળ આવે, એમનું અનંતભાઈ સ્વાગત કરશે. તો નવીનભાઈ અને લક્ષ્મણભાઈને વિનંતી છે કે અહીંયા આવે, અનંતભાઈ એમને પુષ્પગુચ્છથી સ્વાગત કરશે. અનંતભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ, જીતેંગે.
લડેંગે ઓર લડેંગે.
ડુમલાવ ખાતે જો આપણા તડકેશ્વર મહાદેવ મંદિરમાં હું સૌનું વલસાડ કોંગ્રેસ સમિતિ સૌનું સ્વાગત કરું છું. આપણે આજે યાદ કરીએ છીએ અને આપણા અત્યારના જે મંદિરની સેવા કરે છે વડીલને પણ આપણે વંદન કરીએ છીએ. આપ જાણો છો કે આપણા આદિવાસી સમાજના વાંસદાના ધારાસભ્ય જેમને એઆઈસીસીએ પહેલા તો વાંસદાના ધારાસભ્ય છે એ આપણી સાથે આજે આપણા પટાગલમાં ઉપસ્થિત છે. તમે જોયું હશે કે કોઈ પણ પ્રશ્ન આદિવાસીનો હોય, કોઈ પણ પ્રશ્ન વિદ્યાર્થીનો હોય, કોઈ પણ પ્રશ્ન ખેડૂતનો હોય, એને જો વાચા આપી હોય તે જ અનંત પટેલ. આ અવાજ, આ આદિવાસી પટ્ટીનો અવાજ અમદાવાદ, ગાંધીનગર નહીં તો દિલ્હી સુધી પહોંચ્યો છે. એની સાક્ષીમાં આપણને આજે મીટિંગ થઈ ચાલુ છે ચાર દિવસ અને ગામે ગામ જિલ્લા પ્રમુખ એ ભાજપનો હોય, કોઈ પણ પક્ષનો હોય, જે આનંદભાઈ ચાલે, અમે તમારી હાથે છે. અને આપે આપણા એઆઈસીસીએ ગઠબંધન કર્યું આપ જોડે, કે આપણી જોડે આપણા પ્રમુખ, આપના તાલુકા પ્રમુખ દરેક જોઈન્ટ થાય અને સાંજ સવાર ફરે છે.
દિનેશભાઈને ખૂબ ખૂબ આભાર. એવા આનંદભાઈને વિનંતી કરીશ કે આજના પ્રસંગનું ઉદ્બોધન કરે.
સૌને નમસ્કાર. આજે આપણા ઉત્તમભાઈનું ગામ એટલે દરેક ઘરે ઘરે બધા આગેવાન અને બધાની જોડે આજે મુલાકાત કરી. મારી જોડે ઉનાઈથી પધારેલા સરપંચ એસોસિએશનના પ્રમુખ મનીષભાઈ, અજીતભાઈ, તમામના નામ નથી લેતો, પરંતુ તમામ આગેવાનશ્રીઓ ભાત ચોખા કરીએ છીએ એનો ભાવ વધારાનો બહુ બહુ તો મળતા હોય બસો રૂપિયાથી વધારે થયા તો ત્રણસો રૂપિયા, એનાથી વધારો થયો નથી. આવી જ રીતે દરેક વિસ્તાર, દરેક વિભાગ પીડાય છે. એટલા માટે અમે રોડથી વિધાનસભા સુધી અમે પ્રશ્નોને મારો ચલાવ્યો છે, પરંતુ આ નફ્ફટ સરકાર આદિવાસી સમાજનું, ગરીબ સમાજનું, ઓબીસી સમાજનું, માઇનોરિટી સમાજનું કદી કોઈ દિવસ સાંભળતા નથી.
હાલની પરિસ્થિતિ અમે ડાંગની કરીએ, કપરાડાની કરીએ, પારડીના તલાટ વિસ્તારની કરીએ, વાંસદાની કરીએ કે ઉમરગામની કરીએ, દરેક જગ્યાએ એક કોમન પ્રશ્ન, દરેક આદિવાસી સમાજના ગરીબ સમાજનો પ્રશ્ન છે કે એમને સમસ્યાઓથી ભરમાર છે કે જળ જંગલ જમીન લૂંટાઈ જવાની વાત છે. અવનવા પ્રોજેક્ટો આવે છે. ભારતમાલા, ગઈકાલે જ એક સમાચાર આવ્યા, ગ્રીન ફિલ્ડ સ્ટેટ પ્રોજેક્ટ એટલે સુરત અહેમદનગર ચેન્નઈ રોડ જે નવસારી વલસાડ વિસ્તારમાંથી જવાનો હતો એને અત્યારે પાછો ખેંચ્યો છે. માત્ર ને માત્ર ચૂંટણીમાં એમને લાગ્યું કે આ મુદ્દો અમને નડશે એટલા માટે એમણે પાછો ખેંચ્યો છે. પરંતુ એની સામે એક બીજો મુદ્દો પણ આવી ગયો છે. એ મુદ્દા વિશે તમે કદાચ અજાણ નહીં હશો, ગુડ્સ ટ્રેનનો મુદ્દો. સોનગઢ તાપી જિલ્લાના છેક નાકેથી લઈને નવસારી જિલ્લો, વાંસદા, ચીખલી, ત્યારબાદ કહે છે ચારસો સીટ અમે જીતીશું. એમના સાંસદ એવું કહે છે ચારસો સીટ અમે જીતીશું તો આ સંવિધાનને બદલી કાઢીશું. સંવિધાનને બદલવાનું એટલે શું? બાબા સાહેબ આંબેડકરે દુનિયાનું સૌથી સારું સંવિધાન ભારતનું સંવિધાન આપ્યું છે. સંવિધાન બદલવાનું એટલે આદિવાસી હક્કો પર તરાપ, બક્ષી પંચના જે પણ છે તેના હક્કો પર તરાપ, મુસ્લિમને જે હક્કો મળ્યા છે એમના પર તરાપ, આ દરેક જે અને એના માટેની તક વલસાડનું ઇલેક્શન, આખા ભારતનું ઇલેક્શન અને આપણા ગુજરાતમાં સાતમી મે નું મતદાન થવાનું છે. મારી તમામને હાથ જોડીને વિનંતી છે, આવનારા સમયમાં આદિવાસી સમાજનું અસ્તિત્વ, આવનારા સમયમાં આદિવાસી સમાજની સંસ્કૃતિ બચાવવી હોય તો મને મત આપજો અને મને મત આપીને વિજય બનાવો. અમે લડતા છે અને લડતા જ રહીશું. સમય પણ ઘણો થયો છે, સમય નથી લેતો, પરંતુ એક સૂત્ર બોલાવીશ: લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે.
આજના છવ્વીસ વલસાડ લોકસભાના ઉમેદવાર આપણા લાડીલા અનંતભાઈ અને જે બધા એક થઈને અનંતભાઈને જીતાડવાનો છે અને આપણો અવાજ દિલ્હી સુધી પહોંચે એવું કરવાનું છે. ને જે
ઉભરે ઉભરે જરાક ઉભરે જીગર. અમારે ચિંટુભાઈ પાસે બહુ જવાબદારી છે. હા.
હા, ગ્રુપમાં લઈ લે.
લે, ફોટા લે, ફોટા લે.
છે ને, રોટલી છે.
कांग्रेस जिंदाबाद। लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे और लड़ेंगे, और जीतेंगे, और लड़ेंगे, और जीतेंगे। अनंत।
બરોબર. સૌપ્રથમ આનંદભાઈ, કોંગ્રેચ્યુલેશન.
Thank you.
Valsad જિલ્લા સીટ પર તમને ઉમેદવારી આપી છે. એક આદિવાસી સમાજ તરીકે હર હંમેશના માટે તમે આદિવાસી સમાજ સાથે રહ્યા જ છે. આજે વલસાડ જિલ્લામાં અનેક સમાજો માટે કંઈક ને કંઈક અન્યાય થાય છે. આજે દરેક સમાજ વલસાડ જિલ્લા માટે તમારે આ, કામ કરવાનું છે, તો ઉમેદવારી કરી છે, તો વલસાડ જિલ્લાના આજુબાજુ વિસ્તાર માટે કંઈ સંદેશ આપો જે ઉમેદવારી કરી છે તમે.
વલસાડ લોકસભા છવ્વીસ ઇન્ડિયા ગઠબંધન ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિએ મને ઉમેદવારી કરવાનો મોકો આપ્યો છે અને ઘણી બધી સમસ્યાઓ વલસાડ જિલ્લામાં, ડાંગ જિલ્લામાં તેમજ વાંસદા વિસ્તારમાં છે. આ તમામ સમસ્યાઓ જે જળ જંગલ જમીનની સમસ્યા હોય, દરિયાકાંઠાનો પટ્ટો જે ધોવાણની સમસ્યા હોય, જેટીની સમસ્યા હોય, તેમજ પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ, નવા નવા પ્રોજેક્ટો આવે એની સમસ્યા હોય, આરોગ્યની સમસ્યા હોય, શિક્ષણની સમસ્યા હોય, દરેક સમસ્યા અને દરેક વર્ગના લોકો માટે અમે લડ્યા છે. ત્યારે હવે મને વલસાડ જિલ્લાના લોકો, ડાંગ જિલ્લાના લોકો અને વાંસદાના લોકો પૂરેપૂરો ટેકો આપીને મને જીતાડે અને દિલ્હી સુધી લઈ જાય. મારે ઘણા કામો કરવાના છે. જે અન્યાય ભારતીય જનતા પાર્ટી કરી રહી છે તેના વિરોધમાં ન્યાય મેળવવા છેલ્લા શ્વાસ સુધી લડીશું અને અમને આ વિસ્તારના તમામ લોકો ટેકો આપીને વિજય બનાવશે.
જય આદિ જય આદિવાસી! આનંદભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. જય આદિવાસી, જય આદિવાસી.
જિંદાબાદ. જય આદિવાસી, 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 જય આદિવાસી. ઉભા રહ્યા છે. અમારા જ ગામમાં ડુમલાવ ગામ દેસાઈ ફળિયામાં આવ્યા છે. તો આજે અમારા ડુમલાવ ગામ અને આજુબાજુ વિસ્તારના દરેક ગામો ભેગા થઈને આનંદભાઈનું માન સન્માન આપ્યું, વિજય તિલક કર્યો અને શ્રીફળ વિજયને આપ્યું છે. તો વિડીયોને સમાપ્ત કરી દે મિત્રો. જોહાર, જય આદિવાસી, જય જવાન, જય કિસાન, આપકી જય.